જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ચૈત્રી નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કેવી રીતે કરવી તેના મંત્ર અને પૂજા વિધિ વિશે જાણીશું. ચૈત્રી નવરાત્રિનો સાતમો દિવસ એટલે કે માતાજીના નવ સ્વરૂપમાં કાલરાત્રિની પૂજાનું મહાત્મ્ય છે. માં કાલરાત્રિનું શરીર અંધકાર જેવું કાળું છે. માતાના વાળ લાંબા અને વિખરાયેલા છે. માતાના ગળામાં માળા છે જે વીજળીની જેમ ચમકતી રહે છે. માં કાલરાત્રિને ચાર હાથ છે. માતાના હાથમાં ખડગ, લોખંડનું શસ્ત્ર, વરમુદ્રા અને અભય મુદ્રા છે. માં કાલરાત્રિની પૂજાનું મહત્વ. આ દેવી પોતાના ઉપાસકોને કાળથી પણ બચાવે છે, એટલે કે તેઓ અકાળે મૃત્યુ પામતા નથી. તેમના નામના માત્ર ઉચ્ચારણથી જ ભૂત, પ્રેત, રાક્ષસ અને તમામ નકારાત્મક શક્તિઓ ભાગી જાય છે. માં કાલરાત્રિ દુષ્ટોનો નાશ કરનાર છે અને તે ગ્રહોના અવરોધોને પણ દૂર કરનાર છે. તેમના ઉપાસકોને અગ્નિ ભય, જળ ભય, પશુ ભય, શત્રુ ભય, રાત્રિ ભય વગેરે ક્યારેય હોતા નથી. તમામ રોગો અને શત્રુઓથી મુક્તિ મેળવવા માટે માં કાલરાત્રિની ઉપાસના ખૂબ જ ફળદાયી છે. માં કાલરાત્રિની પૂજા વિધિ. કલશની પૂજા કર્યા પછી માતાની સામે દીવો પ્રગટાવીને કંકુ, અક્ષત, ફળ, ફૂલ વગેરેથી પૂજા કરવી. મા કાલીના ધ્યાન મંત્રનો જાપ કરવો. માતાને ગોળ અર્પણ કરવો. ગોળનું દાન બ્રાહ્મણોને કરવું જોઈએ. માતાનો મંત્ર: ઓમ એમ હિમ ક્લીમ ચામુંડે વિચ્ચે ઓમ કાલરાત્રિ દેવ્યై નમઃ. દુર્ગા સપ્તશતી અનુસાર માતા કાલરાત્રિની પૂજા કરવાથી વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે, શત્રુઓનો નાશ થાય છે. માતાનો રંગ કાળો હોવાના કારણે તેમને કાલરાત્રિ કહેવાય છે. જો માતાના સ્વરૂપની વાત કરીએ તો કાલરાત્રિના ત્રણ નેત્ર છે, હાથોમાં ખડગ અને કાંટા છે, સાથે જ તેમની વાહન ગદર્ભ છે. માતા દુર્ગાનું આ સ્વરૂપ ખૂબ જ આક્રમક અને ભયભીત કરનારું હોય છે. માતા કાલરાત્રિની પૂજા કરવાથી વ્યક્તિને શનિ દોષ, સાડાસાતી અને પનોતીના પ્રભાવમાંથી મુક્તિ મળે છે. માતા કાલરાત્રિને ગોળ અને ગોળની બનેલી વસ્તુ પસંદ છે, એટલા માટે મહાસપ્તમીના દિવસે માતા રાનીને ગોળમાંથી બનેલી ચીજોનો ભોગ લગાવવાથી તેઓ પ્રસન્ન થાય છે. માતા કાલરાત્રિ પ્રસન્ન થઈને બધી જ મનોકામના પૂર્ણ કરે છે. માતા કાલરાત્રિ હંમેશા પોતાના ભક્તોનું કલ્યાણ કરે છે અને આ કારણે માતાનું એક નામ શુભંકરી પણ છે. માતા કાલરાત્રિનો બીજ મંત્ર: ઓમ દેવી કાલરાત્રિ નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો મિત્રો, આ હતી માં કાલરાત્રિ વિશેની માહિતી. જય શ્રી કૃષ્ણ.